Dang જિલ્લાના ચીંચલી ગામના યુવાનોએ પાવરી ઠાકરિયા વગાડીને પોતાની પરંપરા જાળવી રાખી છે. ગામના ગણેશ ભોએ નામના યુવાને એમએડ કર્યું છે અને યુવાનોની મંડળીની રચના કરી છે. તેઓ ગુજરાત અને અન્ય રાજ્યોમાં જઈને સરકારી કાર્યક્રમો તથા લગ્ન પ્રસંગે પાવરી વગાડીને રોજગારી રળે છે. આ રીતે ગણેશ ભોએ અભ્યાસની સાથે પોતાની પરંપરાને પણ જીવંત રાખી છે.
મારા બાપ દાદા લોકોએ વડીલો પરંપરાગત રીતે ચાલતું આવતું આ પાવરી નૃત્ય, જે અમને બાપ દાદાએ નાનપણથી જ ભણીએ બી અને સાથે સાથે તેના સાથે પાવરી વગાડવાનું પણ શીખવાડ્યું. અને આજે અમારો જે વ્યવસાય છે ભણતરની સાથે, તે આ પાવરી નૃત્ય છે. અને આજે તેના લીધે અમે ઓલ ઇન્ડિયા કે બહારના દેશોમાં બોલાવે તો બી અમે જઈએ છીએ અને આજે રોજીરોટી અમારી પૂરી થાય છે.